સો હે ગાઈઝ, કેમ છો બધા તમે? I hope તમે બધા મોજમાં છો. અને ભાઈ થંબનેલ જોઈને આવ્યા હોય ને તો આ વિડીયો તમારા માટે જ થવાનો. Finally આપણું પીસી છે એ બિલ્ડ થઈ ગયું છે. એક્ઝામ હતી ને ત્યારથી અમારા બ્લોગ બંધ થઈ ગયા હતા. પછી મને ખરેખર ટાઈમ જ ન મળ્યો ગુજરાતી બ્લોગ શૂટ કરવાનો. હિન્દી બ્લોગમાં મારું થોડુંક ગ્રો થઈ ગયું તો મેં વિચાર્યું કે એમાં થોડુંક ધ્યાન દઉં, પછી આમાં ધ્યાન દઈ. પછી મેં વિચાર્યું કે એક પીસી બિલ્ડ કરવું છે ભાઈ, એક નવું એવું એક પીસી બનાવવું છે. પહેલાં તો લેવાનું વિચાર્યું હતું, પણ લેવા કરતાં બનાવવું વધારે સારું. એટલે પછી છે ને મેં આ કંઈક વિચાર્યું અને મસ્ત આપણું પીસી બિલ્ડ થઈ ગયું છે. એમાં શું હતું કે એક એક દિવસે છે ને પાર્ટ્સ આવતા પીસીના અલગ અલગ. અમે ઘરે બિલ્ડ કરેલું છે, ઘરે એસેમ્બલ કરેલું છે, તો એ માટે છે ને બહુ જ ટાઈમ એમાં જોતો હતો, એટલા માટે છે ને ટાઈમ જ નહોતો મળતો ભાઈ. બધા પાર્ટ્સ મંગાવવાનું, અનબોક્સિંગ કરવું. હિન્દી વ્લોગ ચેનલમાં તમને અનબોક્સિંગ વિડીયોઝ બધા અમારા પીસીના મળી જશે, તો ત્યાં જઈને જોઈ આવજો. આ રીતનું કંઈક પીસી છે આપણું, બરાબર મસ્ત લાગે છે પીસી. આ પીસી તો જોરદાર છે, પણ અહીંયા આપણું ટેબલ થોડુંક નકામું લાગે. અહીંયા મને એવું લાગે છે કે આને બદલવાની જરૂર છે, પણ હવે અત્યારે બજેટ નથી કે આપણે એક ટેબલ લઈ શકીએ. બાકી આપણું સેટઅપ પૂરું બનાવશું ને તો એમાં મસ્ત મોટું ટેબલ પણ એડ કરી દેવું. ચાલો પેલા નીચેથી ચાલુ કરવું પડશે, આ રાખવું પડે, બાકી ભડકા થાય. તો ભાઈ લોક પાસવર્ડ તો હું તમને નહીં દેખાડીશ, બરાબર. હવે જો તો આપણું પીસી સ્ટાર્ટ થશે Finally. જો ભાઈ પીસી એકદમ સ્ટાર્ટ થઈ ગયું છે અને જોરદાર લાગે. થોડુંક તમને ઝાકું દેખાતું હશે, કેમ કે છે ને આમાં મેં છે ને હજી જો રેપિંગ છે ને હજી નિકા કાઢી નથી, જો અંદરથી ક્લીન પણ એટલું નથી કર્યું એટલા માટે આ પછી કાઢીશ, વાંધો નહીં. પણ અત્યારે જો તમે અંદરથી અંદર થોડુંક ઝાકું દેખાય, વાંધો નહીં. બાકી જો આ આપણું મેઇન વસ્તુ છે ગ્રાફિક કાર્ડ છે. સૌથી મોંઘી વસ્તુ આ છે આપણી ગ્રાફિક કાર્ડ, અને મોટી વસ્તુ પણ આ જ છે. બાકી જો લાઇટિંગ વાઇટિંગ મસ્ત થાય છે, નીચે પણ એ રીતના આરજીબી અને આ લિક્વિડ કુલર છે, બરાબર. આમાં પાણી હોય છે એટલે ઠંડુ રહે. આ ફેન કુલિંગ માટે મસ્ત છે. અને ભાઈ એકદમ હેવી પીસી બનાવ્યું છે અને વોલપેપર મેં એવું રાખ્યું છે. અને આપણે આર આરજીબી ગમે એવી ચેન્જ કરી શકીએ, આની પણ આરજીબી ચેન્જ કરી શકીએ. આપણે કીબોર્ડ માઉસમાં પણ છે, જો કીબોર્ડ માઉસનું અનબોક્સિંગ તમે જોયું જ હશે. કીબોર્ડ માઉસ પણ મસ્ત લાગે છે. હવે આના તમે થોડા સિનેમેટિક વિડીયોઝ જોઈ લો. Finally કેવું લાગે છે આપણું પીસી કમેન્ટ સેક્શનમાં કહેજો, બરાબર ને? તો ભાઈ લોક બનાવવામાં બહુ જ જાજી મહેનત લાગી છે, બરાબર. આ બધી પાર્ટ્સ મંગાવવા અને લેવા જવા, ઓર્ડર કર્યા, એને એનું પેમેન્ટ કરવું, એ બધું તો આપણે કરી લઈએ, પણ જે આ બનાવવામાં જેટલી મહેનત થઈ છે ને એટલી તો કોઈમાં ન થાય ભાઈ. વિડીયો તમે જોયો હોય ને તો હું અહીંયા થોડુંક સાઈડમાં નાખી દઉં, વિડીયો તમે જોઈ લો અમે કઈ રીતના બનાવ્યું ઘરે, બરાબર. પ્રોપર ડિટેલમાં વિડીયો ન બનાવી શકો કેમ કે ટાઈમ જ નહોતો અમારી પાસે.
બાકી જો બેડ આખો ભર્યો છે ભાઈ, અને આ આપણા સ્ટૂલ્સ છે, અને આ છે આપણી એસએસડી, આ રેમ છે, અને આ મીટર છે ચેક કરવા માટે. અને ભાઈ આખો બેડ ભર્યો છે ભાઈ. મારા ફૂઈનો છોકરો અને અમે બે મળીને છે ને પીસી બનાવવાનું છે. એસએસડી લગાડી દીધી, રેમ લગાડી દીધી, હવે છે ને થર્મલ પેસ્ટ લગાડી અને પ્રોસેસર લગાડવાનું છે જો આ રીતના. અને પેલા છે ને મેં ભાઈ બહાર જ ચેક કરી લીધું કે બધું હાલે છે કે નહીં.
બાયોસ છે અમે અત્યારે અપડેટ કરીએ છીએ અને ગ્રાફિક કાર્ડ ને એ બધું હાલે છે કે નહીં એ પેલા જોવું છે, બરાબર? ચાલો એ લગાડીને ચેક કરી લઈએ આપણે. અને જો લગાડીને જોયું, ગ્રાફિક કાર્ડ મસ્ત હાલે છે, લિક્વિડ કુલર એ મસ્ત હાલે, બધી વસ્તુ પ્રોપર. હવે આપણે એને ડબ્બામાં ભરી એટલે કે કેબિનેટમાં એને નાખી દીધું. અત્યારે જો આ રીતના કંઈક લાગે છે મસ્ત. ઓ ભાઈ, અને ગ્રાફિક કાર્ડ છે ને એકદમ હેવી લાગે છે. હવે છે ને આપણે ખાલી પાછળના જે વાયર છે ને એને આપણે જીપ ટાઈ થી છે ને મસ્ત બાંધ. હાલ હવે એકવાર ચાલુ કરીને જોઈ લે. ઓ ભાઈ, કેવું મસ્ત લાગે. ઓ બાકી કઈ ઘટે જ નહીં. અને પીસી માં છે ને થોડાક ડેટા નાખી લે. રાતના ત્રણ વાગ્યા છે ભાઈ લોગ, આખો દિવસ સુવાના જ નથી અમે આજે. ઘણી બધી પ્રોસેસ હજી બાકી છે, વસ્તુ સોફ્ટવેર બધું ઇન્સ્ટોલ કરવાનું છે.
જોયું ને ભાઈ, આ રીતના કંઈક અમારે ઘરે પીસી બનાવ્યું. જે એ છોકરો હતો એ મારા એ મારા ફૂઈનો છોકરો હતો, એટલે કે ફુવાનો છોકરો. એને એની પાસે જોયું ને તમે ગ્લવ્સ બ્લવ્સ બધું છે, તો એ પણ ઘરે કડાકૂટ કરતો જ હોય. તો કંઈક આ રીતનું આપણું પીસી બન્યું છે ભાઈ. અને આમાં વધારેમાં વધારે હેવીમાં હેવી ટાસ્ક તમે કરી શકો. એક પણ એવી વસ્તુ નથી જે આમાં નહીં થાય. હજી ઘણી વસ્તુ નથી આવી. એક સ્પીકર નથી આવ્યા, કેમ કે મોનિટરમાં સ્પીકર નથી આપતા. લ્યો, તમને એવું લાગતું હશે આ સ્પીકર છે, પણ આ સ્પીકર નથી, આ ખાલી દેખાવના છે. મોનિટરમાં સ્પીકર નો આવે. અને એક હેડફોન નથી મારી પાસે, એનો એક પણ એનું બજેટ નથી, તો હવે અત્યારે તો કાંઈ થાય નહીં. બાકી અત્યારે હું શું કરી ખબર, મારી પાસે છે આ હેન્ડ્સ ફ્રી, સસ્તા અને સારા હેન્ડ્સ ફ્રી આપણે યુઝ કરશું થોડોક સમય. બાકી પછી આપણી પાસે થોડુંક આવી જાય ને ઇન્કમ ઇન્કમ કાંઈક, તો આપણે છે ને એક મસ્ત હેડફોન લઈ લેવો. શાંતિ થઈ ગયો ખરેખર. મને આ પીસી બન્યું ને પછી તો મને એમ થયું કે હાશ. તમને સ્ટુડિયોમાં હું તમને કબાલો બતાવું. જો આ છે કેબિનેટનું જે આવ્યું હોય, અહીંયા બધો સામાન હજી પડ્યો જ છે. જો મેં હજી કાંઈ નથી કર્યું. જો આ બધું સામાન એમને એમ પડ્યો છે, બરાબર. આ જો આ બધું આ બધું મારે સાચવવાનું છે. ઉપર પણ જો આ બધા નાના નાના આ બધા બોક્સ પડ્યા છે, આ બધું કાઢવાનું છે મારે. ઓલી સાઈડ પણ એ રીતના જો કીબોર્ડના અને મધરબોર્ડના અને બોક્સ પડ્યા છે. કબાલો બહુ જ આજો વધી ગયો છે આમાં, બરાબર. તો એ બધું કાઢવા માટે અને સ્ટુડિયો સાફ કરવા માટે એક દિવસનો ટાઈમ લેવો પડશે મારે. આ ટેબલનું મને થોડુંક ઓલું લાગે છે ભાઈ, સારું નથી લાગતું. તમારું શું કેવું? બાકી બદલાવવું પડશે. વ્હાઇટ આપણું કેબિનેટ છે, તો મારા ખ્યાલથી બ્લેક જ ટેબલ રખાય તાકે મસ્ત લાગે ભાઈ. થોડુંક મોટું વાં સુધી તો આવવું જોઈએ, બરાબર. આનાથી થોડીક ડબલ સાઇઝનું હોય ને તો વધારે સારું લાગશે. હા, જીટીએ ફાઈવ મેં ઇન્સ્ટોલ કરી જ લીધી હે ભાઈ. કોઈ પણ જો ભાઈ લાઇટનો આ વાંધો છે, બરાબર. લાઇટ ગઈ ને મારે અહીંયા એ જ વાંધો છે ને, આનો કંઈક નિકાલ કરવો પડશે. એક એવો દિવસ નથી ગયો કે લાઇટ નથી ગઈ ભાઈ, બરાબર. એક એવો દિવસ નથી ગયો. અને આ ગામડામાં બહુ લોકો એમ કરે છે, તમારે પીસી હોય ને ભાઈ ઘરે, તો લાઇટ એક યુપીએસ લઈ લો. યુપીએસ એટલે કે છે ને તમારું દસથી પંદર મિનિટ પીસી છે ને એ હાલે, ચાલુ રહે. જો મારે લાઇટ વહી ગયા અત્યારે પંખા પણ જો એમને એમ ફરે છે, પણ આપણું પીસી ચાલુ છે. એ કેના કેનાથી આપણે જો નીચે ઓલું ટું ટું અવાજ આવે છે એનાથી દસ પંદર મિનિટ આરામથી તમે ગેમ રમશો ને તો પણ ચાલુ રહેશે આ પીસી.
તો એ એક મારા માટે સારું છે ભાઈ કે મેં મંગાવી લીધું જલ્દી જલ્દી. બાકી લાઇટના ઝટકા આવે ને તો આ પીસીના છે ને બધા ઓલા ઉડી જાય. આપણે છે ને ભાઈ લાઇટના નાના નાના ઝટકા આવતા હોય પણ એ આપણે દેખાતા ન હોય, બરાબર, માઇનોર એવા. ક્યારેક ડીમ ફૂલ થાય ને તો એ ઝટકા આવતા હોય, તો એમાં તમે આ પીસી હાંકો ને ભાઈ તો આનું પૂરું થઈ જાય, બરાબર. અને આમાં અર્થિંગ પણ રાખવું પડે હો. તો તમારે એક વાયર છે ને અર્થિંગ નીચે કોપર વાયરનો દઈ દેવો નીચે જમીનમાં, તો કે કંઈ કરંટ બરંટ લાગે નહીં. બાકી બસ બંધ કરી દઈએ, બરાબર. તો ભાઈ લોકો આજના માટે બસ આટલું જ. મળું તમને નેક્સ્ટ અને ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. અને હવે I think હું ગુજરાતીના વ્લોગ છે એ કન્ટિન્યુ કરી, બરાબર. તો જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને થોડોક સપોર્ટ દેખાડજો. હું તમારા માટે વિડીયોઝ બનાવું છું, તમારે થોડોક ખાલી સપોર્ટ દેખાડવાનો છે, બરાબર, આગળ વધવા માટે. અને એક ગુડ ન્યૂઝ આવવાની છે થોડાક સમય પછી, તો એ પણ છે ને હું ગુજરાતી બ્લોગમાં તમને કહી. બાકી આજના માટે બસ એટલું જ. મળું તમને નેક્સ્ટ અને ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. Thank you for watching, bye.